નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સમાન સિવિલ કોડ સંદર્ભે ucc સમિતિ દ્વારા રાજ્યના વિવિધ જિલ્લાઓની મુલાકાત લઈ પ્રતિભાવ મેળવવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે લુણાવાડા મહીસાગર જિલ્લા સેવા સદન સભાખંડ ખાતે સમાન સિવિલ કોડ સમિતિની જિલ્લા વહીવટીતંત્ર અને નાગરિકો સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સમાન સિવિલ કોડ સમિતિ ગુજરાતના સભ્ય ગીતાબેન શ્રોફે જણાવ્યું હતું કે રાજ્યમાં સમાન સિવિલ કોડના અમલીકરણ પહેલાં નાગરિકોના અભિપ્રાયો જાણવા ખૂબ જ જરૂરી છે. સમિતિ મહિલાઓ અને બાળકોને ધ્યાનમાં રાખીને uccનો મુદ્દો તૈયાર કરશે. વધુમાં સમિતિની સભ્ય દક્ષેશ ઠાકરે કહ્યું છે કે સમાન સિવિલ કોડને પોતાના સૂચનો મંતવ્યો તારીખ 24/3/2025 સુધી ગુજરાત સરકારના પોર્ટલને https://uccgujarat.in પર સૂચનો રજૂ કરવા અપીલ કરી હતી. આ બેઠકમાં પૂર્વ ધારાસભ્યો, ધાર્મિક સંસ્થાના વડાઓ, કોલેજના આચાર્યો, કાયદાના નિષ્ણાતો, સામાજિક કાર્યકરો સહિત મહીસાગરવાસીઓએ લગ્ન, છૂટાછેડા, ભરણ પોષણ, મિલકતના અધિકારો, ધર્મ આધારિત કૌટુંબિક કાયદાઓ, લિવ ઇન રિલેશનશીપ જેવા વિષયો પર ucc સમિતિ સમક્ષ પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ બેઠકમાં સમાન સિવિલ કોડ સમિતિ ગુજરાતના સભ્ય ગીતાબેન શ્રોફ, દક્ષેશ ઠાકર, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, અગ્રણી દશરથભાઈ બારિયા, પૂર્વ ધારાસભ્ય, વકીલો, કોલેજના આચાર્યો, સામાજિક કાર્યકરોએ ઉપસ્થિત રહી ucc અંગે પોતાના સૂચનો મંતવ્યો રજૂ કર્યા હતા.
અમારા મહીસાગર જિલ્લામાં ucc કાયદો જે ભારતના બંધારણમાં લાગુ કરવામાં તૈયારીઓ કરી રહી છે સરકાર, એ અનુસંધાનમાં અમારા જિલ્લામાં આજરોજ દક્ષેશભાઈ ઠાકર અને ગીતાબેન શ્રોફ દ્વારા મહીસાગર જિલ્લાના વિવિધ સંસ્થાઓના પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ અને શ્રેષ્ઠ નાગરિકો, વકીલો, સૌ મિત્રોની બેઠક રાખી કલેક્ટર શ્રી અને ડીડીઓ શ્રી અને અમારા સંગઠનના પ્રમુખ શ્રી દશરથભાઈ બારિયા સાહેબ, અમારા કારોબારી અધ્યક્ષ અને વિવિધ ચેરમેનશ્રીઓ સૌએ અનુમોદન આપ્યું છે. અને જે દેશના 2047 વિકસિત ભારત માટે જે આ કાયદો લાગુ કરવામાં આવે તો મહિલાઓને 100% ન્યાય મળશે. ભરણ પોષણ, છૂટાછેડા જેવી જે અઘટિત ઘટનાઓ બને છે એમાં રોક લાગશે અને અમે અમારા જિલ્લામાં દરેક નાગરિકો આ ucc કાયદાને લાગુ કરવા માટે ટેકો આપીએ છીએ.
આજરોજ મહીસાગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે uccને લગતી ચર્ચાની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ઘણી બધી સંસ્થાઓ અને મહાનુભાવો લોકો હાજર રહ્યા હતા. તેમાં હું શેખ રિયાઝ એડવોકેટ, મેં મારી વાર્તાલાપ, જે મારી જે ચર્ચાઓ છે, જે મુદ્દાઓ છે, એ આજે મેં એમને રજૂઆત કરી છે. અને આવનારા સમયમાં આપણે uccને લગતી જે ચર્ચાઓ જે પણ હશે એ પણ લેખિત લેખિતમાં અમે પહોંચાડીશું. જય હિન્દ, જય ભારત.
મારું નામ સાદાબ અબ્બાસી છે. મહીસાગર જિલ્લા ભાજપ સોશિયલ મીડિયાનો કન્વીનર છું. આજરોજ કલેક્ટર કચેરી ખાતે સમાન સિવિલ કોડની બેઠક યોજાઈ હતી. આ કાયદો કોઈ સમાજ કે કોઈ ધર્મને અનહિતમાં નથી અને કોઈ સમાજ માટે તેનું જે લગ્ન પ્રસંગ છે કે મરણ પ્રસંગ છે તે પોતાના રીતિ રિવાજથી કરી શકે છે. એટલે આ કાયદો આવવો જોઈએ અને આ કાયદો જરૂરી છે.